કયા પતિ પત્ની વચ્ચે ઝઘડા નથી થતા? એનો મતલબ એમ નથી કે પતિ પત્નીએ એકબીજાને રોજ માર મારવો, કારણ કે લાંબા ગાળે ક્યારેક ઘાતકી પરિણામો પણ આવતા હોય છે. આવું જ કંઈક બન્યું છે અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં, કે જ્યાં પોલીસ પતિને માર મારી અને પત્નીએ પણ જીવન ટૂંકાવી દીધું છે. કેમ? જુઓ આ અહેવાલ. એકઠું થયેલું લોકોનું ટોળું, તપાસ કરી રહેલી પોલીસ અને એફએસએલની ટીમ, ઘરમાં પડેલી લાશ, આ દ્રશ્યો ચિતાર આપી રહ્યા છે ગંભીર ઘટનાનો. આ દ્રશ્યો ઇશારો કરી રહ્યા છે ખૂની ખેલ તરફ. એક સાથે અનેક સવાલો ઊભા કરતા આ દ્રશ્યો છે અમદાવાદના દાણીલીમડા વિસ્તારના, જ્યાં એક હત્યા અને એક આત્મહત્યાની ઘટના ઘટી છે. અમદાવાદના દાણીલીમડામાં સંબંધોનું ખૂન, પોલીસ લાઇનમાં રહેતા દંપતી વચ્ચે ખૂની ખેલ, પોલીસ પતિની હત્યા બાદ પત્નીની આત્મહત્યા, આઠ વર્ષના બાળકની સામે ખેલાયો લોહિયાળ ખેલ. અમદાવાદના દાણીલીમડા પોલીસ લાઇનમાં હત્યા અને આત્મહત્યાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. પોલીસ લાઇનમાં રહેતા કોન્સ્ટેબલ મુકેશ પરમાર અને તેમની પત્ની સંગીતાની મોતના સમાચાર સાંજે ચાર વાગ્યા આસપાસ પોલીસને મળ્યા. સ્થાનિક પોલીસની ટીમ તાબડતોબ ત્યાં પહોંચી અને જોયું તો કોન્સ્ટેબલ મુકેશભાઈના માથાના પાછળના ભાગે ઈજાના નિશાન હતા. તેમની લાશ નજીક એક લાકડાનો દંડો હતો. કોન્સ્ટેબલની પત્ની સંગીતાબેન ગળે ફાંસો ખાધેલી હાલતમાં લટકતા જોવા મળ્યા હતા, જેથી પોલીસે મહિલાની લાશ નીચે ઉતારી. બંને લાશ પીએમ માટે મોકલી ઘરમાં હાજર આઠ વર્ષના દીકરા તેમજ પાડોશીઓની પૂછપરછ કરી. તેમાં આઠ વર્ષના દીકરાએ જે જણાવ્યું એ સાંભળીને પોલીસ દંગ રહી ગઈ. સંગીતાબેને જ પતિ મુકેશની હત્યા કર્યા બાદ આત્મહત્યા કરી લીધી હોવાનું જાણવા મળ્યું.
એ ડિવિઝન ટ્રાફિકમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ મુકેશભાઈ પરમાર અને એની પત્ની સંગીતાબેને નો મૃતદેહ ઘરમાં છે. એની વિગત જે મળી ત્યારે પોલીસ ત્યાં પહોંચી અને સ્થળ વિઝિટ કરતા ત્યાં પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈના માથાના પાછળના ભાગે ઈજા હતી. ત્યાં નજીક જ જે લાકડાના એક દંડા હતા અને આની વાઈફ સંગીતાબેન જો છે આ ગલો ફાંસા ખાઈને લટકતી હતી. એ સ્થિતિમાં અમે જે ક્રાઇમ સીનમાં અમે જોવા મળેલ.
ઘરમાંથી મળી મહિલાએ લખેલી સુસાઇડ not.
પતિના લગ્નેતર સંબંધમાં ખૂની ખેલની આશંકા. મૃતક પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈ પરમાર મૂળ રાજકોટના જસદણના વતની છે. પત્ની સંગીતા અને બાળકો સાથે દાણીલીમડા પોલીસ લાઇનમાં રહેતા હતા. એ ડિવિઝન ટ્રાફિકમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હતા. ઘરમાંથી પોલીસને એક સુસાઇડ not પણ મળી આવી છે, જે સંગીતાએ પોલીસ પતિની હત્યા બાદ લખેલી છે. તેમાં પતિ મુકેશ સાથે સંગીતાના અવારનવાર ઝઘડા થતા હોવાનો તેમજ પતિ માર મારતો હોવાનો ઉલ્લેખ છે. આ સિવાય પોલીસને એવું પણ જાણવા મળ્યું છે કે કોન્સ્ટેબલ મુકેશભાઈને અન્ય મહિલા સાથે આડા સંબંધ હતા, જેને લઈ પત્ની સંગીતા સાથે અવારનવાર ઝઘડા થતા હતા. ત્રણ ઓગસ્ટની રાત્રે પણ બંને વચ્ચે ઝઘડો થયો હતો. તેના બીજા દિવસે બપોરે ફરી પતિ પત્ની વચ્ચે માથાકૂટ થઈ. તે દરમિયાન ગુસ્સામાં કોન્સ્ટેબલ મુકેશભાઈએ પત્નીને હેલ્મેટ માર્યું તો પત્ની સંગીતાએ પતિના માથામાં લાકડાનો દંડો મારતા તે નીચે પડી ગયા. માથાના પાછળના ભાગમાંથી લોહી નીકળતા સંગીતાએ માથે કપડું રાખ્યું હતું. ત્યારબાદ સુસાઇડ not લખી અને ગળે ફાંસો લગાવી આત્મહત્યા કરી લીધી. આ બધો બનાવ આઠ વર્ષના બાળક સામે બની, જેથી ગભરાઈ ગયેલા બાળકે દરવાજો ખોલી આસપાસના લોકોને બોલાવ્યા અને એ પછી પોલીસ સુધી આ વાત પહોંચી હતી.
સમગ્ર બનાવ દરમિયાન જે છે આના સાતથી આઠ વર્ષના છોકરા જે છે આ ત્યાં ઘરમાં હાજર જ હતા અને નજર જોનાર છે. એના પ્રાથમિક પૂછપરછ કરતા એ કહે છે કે ગઈકાલ રાતથી અને સવારથી બંને પતિ પત્ની વચ્ચે ઘર કંકાસના લીધે ઝઘડા થતા હતા અને એને સામે જ આ રીતનું એક બનાવ બન્યું છે. સુસાઇડ not પણ મળી છે, જેમાં અત્યારે એફએસએલ અને એના જે રાઇટિંગ છે એ પણ ચેક કરવામાં આવી રહી છે. પ્રાથમિક જે અમે જાણવા મળેલ છે કે બીજા કોઈ કારણ હોઈ શકે છે, કોઈ બીજા કોઈ પ્રેમ સંબંધ અથવા બીજા કોઈ કારણ, આની પણ તપાસ અત્યારે ચાલુ છે.
સુસાઇડ નોટમાં શું લખાણ છે? શું લખાણ?
ઉલ્લેખમાં છે કે એના કોઈ એના હસબન્ડે તે ત્રાસ આપતા હતા, માર મારતા હતા, જેના અમે તપાસ કરીએ છીએ અત્યારે.
નાની મોટી દરેક વાતને લઈ પતિ અને પત્ની વચ્ચે ઝઘડા તો થાય છે, પરંતુ ગુસ્સામાં આવી ભરેલું પગલું કેટલું ઘાતકી સાબિત થઈ શકે છે? પોલીસ દંપતી વચ્ચે બનેલી ઘટના તેનો બોલતો પુરાવો છે. પરંતુ પતિ પત્નીના ઝઘડાના કારણે તેમના બાળકે માતા પિતાની છત્રછાયા ગુમાવવાનો વારો આવ્યો છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.